હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સોળમો પાઠ સ્થાનિક સરકાર, જેની આપણે સ્વ અધ્યયન પોથીનું મિત્રો સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સામાજિક વિજ્ઞાન સોળમો પાઠ સ્થાનિક સરકાર, તો એના એમસીક્યુ જોઈએ પહેલાં. તો નીચેનામાંથી કઈ સંસ્થા ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નથી? તો નગરપાલિકા. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં કેટલા ટકા મહિલા અનામત હોય છે? તો પચાસ ટકા. પંચાયતી રાજમાં સૌથી મહત્વનું એકમ કયું છે? ગ્રામ પંચાયત. ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછા કેટલી વાર ગ્રામ સભાનું આયોજન કરવું ફરજિયાત છે? બે વાર. તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરે છે? રાજ્ય સરકાર. નીચેનામાંથી કઈ સમિતિ જિલ્લા પંચાયતની સમિતિ નથી? સંચાલન સમિતિ. ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? તો આઠ. નીચેનામાંથી સ્થાનિક સ્વરાજ્યના કયા હોદ્દાની મુદત અઢી વર્ષની હોય છે? મેયર. નગરપાલિકાના દરેક વોર્ડમાં કુલ કેટલા સભ્યો હોય છે? ચાર. ગ્રામ પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? કલેક્ટર. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે ધોરણ છના તમામ વિષયના વિડીયો લેક્ચર જોતા હોય તો તમામ વિષયના વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળવાના છે. આ સિવાય પરીક્ષાના સમયે ઉપયોગી જે પેપર છે એ પેપર જોતા હોય તો બી તમને મળશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, બરાબર? જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને તમે વિદ્યાર્થી મિત્રો શું કરી શકશો? ડાઉનલોડ કરી શકશો. અને આપણે એપ્લિકેશન ડાઉનલોડ થાય એટલે ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજમાં પેડમાં તમને પરીક્ષાના સમયે ઉપયોગી પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, વિષય પસંદ કરવાનો, પાઠવાઇઝ વિડીયો જોવાનો. ચલો જોડકા જોડો. તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તૈયાર કરે છે. જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર. નગરપાલિકાના મુખ્ય અધિકારી તો કોણ આવશે? બી, ચીફ ઓફિસર. મહાનગરપાલિકાના મુખ્ય અધિકારી ડી, મ્યુનિસિપલ કમિશનર. આગળ મહાનગરપાલિકાના સભ્ય તો એમાં કોણ આવશે? કોર્પોરેટર. આગળ સાચું ખોટું. તલાટી કમ મંત્રી નિમણૂક સરપંચ કરે, ખોટું. ગ્રામસભા એ ગામની ધારાસભા જેવી છે, ખરું. સામાજિક ન્યાય સમિતિ પાંચ સભ્યોની બનેલી હોય છે, ખરું. જિલ્લા આયોજન સમિતિના સચિવ કલેક્ટર હોય છે, ખરું. ખાલી જગ્યા. આપણે પંચાયતી રાજનું ત્રણ સ્તરનું માળખું સ્વીકારેલ છે. ગ્રામ પંચાયતના વડા સરપંચ હોય છે. તાલુકા પંચાયતના વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી કહેવાય. ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યનું ત્રીજું સ્તર જિલ્લા પંચાયત છે. ગ્રામ સભાના અધ્યક્ષ સરપંચ હોય છે. એક બે વાક્યમાં લખો, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે, કઈ કઈ? તો ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ત્રણ છે. કઈ કઈ? ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. શહેર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે અને કઈ કઈ? તો શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ બે છે, નગરપાલિકા અને મહાનગરપાલિકા. ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો કેટલા હોય છે? તો આઠ. ગ્રામ પંચાયતના કાર્યાલયને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ગ્રામ સચિવાલય. ગ્રામ સભામાં ગ્રામજનો ઉપરાંત બીજા કોણ કોણ હાજરી આપે છે? તો સરપંચ, તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ. તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર કોણ તૈયાર કરે છે? તો તાલુકા વિકાસ અધિકારી. પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ કઈ સમિતિની રચના કરવી ફરજિયાત છે? તો સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. કેટલા લાખથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે? તો પાંચ લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે. ચાલો આગળ વધીએ. મહાનગરપાલિકાની કઈ સમિતિ સૌથી વધુ મહત્વની છે? તો કારોબારી સમિતિ. કયા અધિકારી જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા ભજવે છે? કલેક્ટર. બે ત્રણ વાક્યમાં જવાબ લખો મિત્રો. સ્થાનિક સ્વરાજ્ય એટલે શું? તો ગ્રામ્ય કક્ષાએ અને શહેરી કક્ષાએ સ્થાનિક લોકોએ મતદાન કરીને ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા ચાલતા વહીવટને સ્થાનિક સ્વરાજ્ય કહેવાય. ગ્રામ પંચાયતના કાર્યો જણાવો તો ગામના દરેક ઘરને નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ગામના જાહેર રસ્તાઓ બનાવવા, ગામના રસ્તાઓની સફાઈ તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી. ત્રીજું, તાલુકા વિકાસ અધિકારીના કાર્યો જણાવો તો તે ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે, તે કરવેરાની વસૂલાત કરે છે, તે ગ્રામ પંચાયતના અહેવાલ, પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરે છે, તે ગ્રામ પંચાયતના સૂચનોનો અમલ કરે છે. જિલ્લા પંચાયતમાં કઈ કઈ સમિતિઓ હોય છે? તો જિલ્લા પંચાયતમાં કારોબારી સમિતિ, શિક્ષણ સમિતિ, સામાજિક ન્યાય સમિતિ, બાંધકામ સમિતિ, આરોગ્ય સમિતિ વગેરે સમિતિઓની રચના કરવામાં આવે છે. મામલતદારના કાર્યો જણાવો તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરાવી, ચૂંટણીઓ યોજવી, વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો આપવા, મધ્યાહન ભોજન યોજનાનું સંચાલન તથા નિયંત્રણનું કાર્ય, કુદરતી આપત્તિઓ સમયે રાહત બચાવની કામગીરી વગેરે કાર્યો કરે છે. ટૂંકનોંધ લખો, સામાજિક ન્યાય સમિતિ.
સમાજના નબળા વર્ગોને શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ સામાજિક અને આર્થિક સગવડો મળે એવી યોજનાઓ બનાવવા અને તેનો અમલ કરવા સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવે છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ આ સમિતિ પાંચ સભ્યોની બનેલી હોય છે. પંચાયતી રાજના ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના ફરજિયાત છે. આ સમિતિનું કાર્ય સમાજના નબળા વર્ગોના લોકોને ન્યાય આપવાનું છે. લોક અદાલતનું મહત્વ, તો સમાજના ગરીબ અને ઓછી આવક ધરાવતા વ્યક્તિઓ, સામાજિક રીતે પછાત વર્ગના લોકો તેમજ કુદરતી આપત્તિઓના ભોગ બનનાર લોકો કોઈપણ કારણોથી ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે માટે લોક અદાલતોની સ્થાપના કરવામાં આવે છે. લોક અદાલતમાં સ્થળ પર જ ઝડપી, બિનખર્ચાળ અને બંને પક્ષોને સંતોષકારક અને સમાધાનકારી રીતે ન્યાય મળે છે. ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં લોક અદાલતોની કાયમી સ્થાપના ગુજરાત કાનૂની સેવા સત્તામંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદ દ્વારા કરવામાં આવેલ છે. પ્રશ્ન સાત, માગ્યા મુજબ ઉત્તર લખો. તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની મુલાકાત લઈ તેના કાર્યોની નોંધ તૈયાર કરો. તો હું ગામમાં રહું છું. ગામમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા તરીકે ગ્રામ પંચાયત કામ કરે છે, જેના કાર્યો નીચે મુજબ છે. ગામ વિકાસનું આયોજન કરવું, જન્મ મરણનું રજિસ્ટર રાખવું, જમીન દફતરની જાળવણી કરવી, જાહેર મિલકતની જાળવણી કરવી. તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના ચૂંટાયેલા સભ્યોની તમારે શું કરવાની છે? યાદી તૈયાર કરવાની છે. મહેશભાઈ, હરેશભાઈ, છગનભાઈ, મગનભાઈ, કનુભાઈ, લાલજીભાઈ, જીતુભાઈ. તો આ રીતે મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. ખાસ આ વિડીયો ગમ્યો ચોક્કસથી કમેન્ટ કરો, લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.